જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાની પોષિત ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા અનેકવાર હુમલાઓ કરવામાં આવે છે, ત્યારે તારીખ નવ જૂનના દિવસે વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી દર્શનાર્થે જનારા હિન્દુ યાત્રાળુઓની બસ પર આતંકવાદી દ્વારા આંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બસ ચાલક સહિત દસ યાત્રાળુઓની હત્યા કરવામાં આવી હતી, જે ઘટનાથી દેશભરમાં આક્રોશ ફેલાયો છે. હિન્દુ તીર્થયાત્રાઓની હત્યાના વિરોધમાં તારીખ બાર જૂન બે હજાર ચોવીસના દિવસે સાવરકુંડલાના રિધ્ધિ સિધ્ધિ મંદિર ચોકમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓએ આતંકવાદીનું પૂતળું સળગાવી ઉગ્ર વિરોધ કર્યો હતો. પ્રાંત અધિકારીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદન પાઠવ્યું હતું. આ તકે વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ વિપુલભાઈ પરમાર, ગૌરક્ષક બાબુભાઈ સોલંકી, સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ જૈનમભાઈ અંબાણી, બજરંગ દળ સંયોજક અરુણભાઈ ગોંડલિયા, પ્રચાર પ્રસાર અધ્યક્ષ આલકુભાઈ ખુમાણ, ધર્માચાર્ય સંપર્ક સુમિતભાઈ મશરૂ, મંત્રી જતીનભાઈ ઠાકર, કિશનભાઈ જાદવ, ભાવિનભાઈ ગોરડિયા તથા કાર્યકર્તાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
જમ્મુ કાશ્મીરમાં તારીખ નવ જૂને જે યાત્રીઓ ઉપર આતંકવાદી હુમલો થયો, તેમાં બસ ચાલક અને નવ બીજા લોકો, દસ લોકો ઉપર ઠાર કરેલ અને એમના વિરુદ્ધ આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ એક આવેદનપત્ર આપેલ છે અને આતંકવાદીઓનું પૂર્ણ વિરોધ કરેલ છે.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.